આજે આપણે હિન્દુ ધર્મની એક ખૂબ જ સુંદર અને ઊંડી વિધિ, એટલે કે આરતી, એની પાછળ છુપાયેલા અર્થ અને વિજ્ઞાનને સમજવાની કોશિશ કરીશું.
આપણે સૌએ મંદિરોમાં કે ઘરમાં આ દ્રશ્ય તો જોયું જ હશે, ખરું ને? એ એકદમ શાંત, ભક્તિથી ભરેલું વાતાવરણ, ઘંટડીનો મધુર અવાજ અને ભગવાનની મૂર્તિ સામે ધીરે ધીરે ફરતી એ પવિત્ર જ્યોત. પણ શું આ માત્ર એક પરંપરા છે કે પછી એની પાછળ કોઈ ગહન અર્થ છુપાયેલો છે? ચાલો જાણીએ.
તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આરતી શું છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો આરતી એટલે પ્રકાશનું અર્પણ. શુદ્ધ ઘી કે કપૂરમાં પલાળેલી વાટથી જે જ્યોત પ્રગટાવવામાં આવે છે, એને દેવતાને સમર્પિત કરવામાં આવે છે. અને હા, રસપ્રદ વાત તો એ છે કે આ વિધિ વખતે જે ભક્તિગીતો ગવાય છે ને, એને પણ આરતી જ કહેવાય છે.
આ આખા વિષયને આપણે વ્યવસ્થિત રીતે સમજીશું. પહેલાં તો આરતી શું છે એ જાણીશું, પછી એની વિધિ કેવી હોય છે એ જોઈશું, પાંચ જ્યોતનો શું અર્થ થાય છે, એનું બ્રહ્માંડીય મહત્વ શું છે અને છેલ્લે અલગ અલગ દેવતાઓની પૂજામાં શું વિવિધતા હોય છે એના પર પણ નજર કરીશું.
તો ચાલો આ વિષયમાં ઊંડા ઉતરીએ. આરતીની જે પરંપરા છે ને, એ કંઈ આજકાલની નથી. એના મૂળ તો છેક પ્રાચીન વૈદિક અગ્નિવિધિઓ, એટલે કે હોમ અને યજ્ઞ સુધી પહોંચે છે.
સામાન્ય રીતે આરતી દિવસમાં બે વાર, સવારે અને સાંજે, કોઈ પણ પૂજા કે ભજનના એકદમ અંતમાં કરવામાં આવે છે, જાણે કે એ પૂજાની પૂર્ણાહુતિ હોય. અને આ વિધિ માત્ર મંદિરોમાં જ નહીં, પણ ઘરોમાં પણ એટલી જ શ્રદ્ધાથી થાય છે. માન્યતા એવી છે કે આ પવિત્ર અગ્નિ ફક્ત આસપાસના વાતાવરણને જ નહીં, પણ ઉપાસકના મન અને આત્માને પણ શુદ્ધ કરે છે.
તો હવે સવાલ એ છે કે આરતી કરવામાં કેવી રીતે આવે છે? આ ખાલી દીવો ફેરવવાની ક્રિયા નથી, પણ એમાં તો આપણી બધી ઇન્દ્રિયો અને ઘણા બધા પ્રતીકો જોડાયેલા છે. એનો એક ચોક્કસ ક્રમ છે.
જુઓ, વિધિની શરૂઆત ત્રણ વાર શંખ ફૂંકીને થાય છે, જે આસપાસની નકારાત્મક ઊર્જાને દૂર કરે છે. એ પછી ધૂપ અને અગરબત્તીથી વાતાવરણને સુગંધિત અને પવિત્ર કરાય છે. પછી આવે છે મુખ્ય ક્રિયા, દીવો ફેરવવાની. ત્યારબાદ જળ, વસ્ત્ર અને ફૂલ જેવા પ્રતીકાત્મક અર્પણ થાય છે. અને અંતમાં કપૂરની આરતી. કપૂરની ખાસિયત શું છે કે એ જ્યારે બળે છે ત્યારે પાછળ કશું જ નથી છોડતો. બસ, આ જ તો અહંકારના સંપૂર્ણ વિસર્જનનું પ્રતીક છે. છેલ્લે ભક્તો એ જ્યોત પર હાથ ફેરવીને તેની ઊર્જાને પોતાના મસ્તક પર ધારણ કરે છે.
અને હા, આ દીવો ફેરવવાની ક્રિયા પણ કંઈ એમ જ નથી હોતી. એની પણ એક ચોક્કસ રીત અને અર્થ છે. જેમ કે દેવતાના ચરણોમાં ચાર વાર ફેરવવામાં આવે છે, જે સંપૂર્ણ શરણાગતિ દર્શાવે છે. નાભી પાસે બે વાર, જે જીવનના સ્ત્રોતનું કેન્દ્ર છે. ચહેરા પાસે એકથી ત્રણ વાર, જે દૈવી જ્ઞાન અને કૃપા માટે વંદન છે. અને છેલ્લે આખા શરીરની આસપાસ સાત વાર, જે ઈશ્વરની સંપૂર્ણતા અને સર્વવ્યાપકતાની પૂજા છે.
ઘણીવાર આરતીમાં પાંચ વાટવાળો દીવો વપરાય છે, બરાબર ને? એને પંચારતી કહેવાય છે. તો આ પાંચ જ્યોત માત્ર પ્રકાશ નથી, પણ એ બ્રહ્માંડના જે પાંચ મૂળભૂત તત્વો છે ને, એનું ગહન પ્રતીક છે.
અહીંયા આ પાંચનો આંકડો એ બહુ જ મહત્વનો છે. એ માત્ર એક નંબર નથી, પણ આ વિધિનું બ્રહ્માંડ સાથે શું જોડાણ છે એ સમજવાની ચાવી છે. એ આપણા અસ્તિત્વના મૂળભૂત પાયાનું પ્રતિનિધિત્વ કરે છે. આ પાંચ તત્વ એટલે પંચમહાભૂત: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. હિન્દુ તત્વજ્ઞાન મુજબ આખી સૃષ્ટિ અને આપણું આ શરીર પણ આ પાંચ મહાન તત્વોથી જ બનેલું છે. આરતી દ્વારા આપણે આ પાંચેય તત્વોથી બનેલા આપણા સંપૂર્ણ અસ્તિત્વને પરમાત્માને સમર્પિત કરીએ છીએ.
પહેલી જ્યોત પૃથ્વી તત્વનું પ્રતીક છે. એ આપણને સ્થિરતા, નમ્રતા અને આપણા મૂળ સાથે જોડાયેલા રહેવાની પ્રેરણા આપે છે.
બીજી જ્યોત છે જળ તત્વ. જેમ પાણી હંમેશા શુદ્ધ અને લવચીક હોય છે, તેમ તે આપણને શુદ્ધતા અને જીવનના પ્રવાહ સાથે અનુકૂલન સાધવાની કળા શીખવે છે. ત્રીજી અને કેન્દ્રની જ્યોત એ તો પોતે જ અગ્નિ તત્વ છે. તે ઊર્જા, પરિવર્તન અને દૈવી શક્તિનું પ્રતીક છે, જે આપણા અંદરના અજ્ઞાન અને અહંકારને ઓગાળી નાખે છે. ચોથી જ્યોત વાયુ તત્વનું પ્રતીક છે. એ દેખાતી નથી, પણ એના વગર જીવન શક્ય નથી. એ આપણા શ્વાસ અને પ્રાણ એટલે કે આપણી જીવનશક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. અને પાંચમી, છેલ્લી જ્યોત છે આકાશ તત્વ. તે આપણી ચેતના, વિશાળતા અને બ્રહ્માંડના અનંત સ્વભાવ સાથેના આપણા જોડાણને દર્શાવે છે.
સારું, આપણે પ્રતીકોની વાત તો કરી, પણ શું આ વિધિ પાછળ કોઈ વિજ્ઞાન પણ છે? ચાલો, હવે એના બ્રહ્માંડીય અને આધ્યાત્મિક મહત્વને પણ સમજીએ.
તમે નોંધ્યું હશે કે આરતી મોટાભાગે ઘડિયાળની દિશામાં એટલે કે ક્લોકવાઇઝ જ ફેરવવામાં આવે છે. કેમ? કારણ કે આ દિશા બ્રહ્માંડની કુદરતી ઊર્જા અને લય સાથે જોડાયેલી છે. એ સકારાત્મક ઊર્જાને એકત્રિત કરે છે. જ્યારે ઘડિયાળની વિરુદ્ધ દિશાનો ઉપયોગ તો ખાસ કરીને નકારાત્મકતાને દૂર કરવાના કોઈ વિશિષ્ટ હેતુ માટે જ થાય છે.
આ માત્ર કોઈ પરંપરા નથી, આની પાછળ આખા બ્રહ્માંડનું ગણિત છે. જે રીતે આપણી પૃથ્વી અને બીજા ગ્રહો ફરે છે, એ જ રીતે આરતી કરીને આપણે કુદરતી ક્રમ સાથે જોડાઈએ છીએ. એવું પણ માનવામાં આવે છે કે આ ગતિથી હવામાં ઓમનો આકાર રચાય છે અને ભક્તની આસપાસ સકારાત્મક ઊર્જાનું એક સુરક્ષા કવચ બની જાય છે.
અને પેલો શંખ અને ઘંટડીનો અવાજ એ ખાલી સંગીત માટે નથી. એના જે ધ્વનિ તરંગો છે એ વાતાવરણમાં રહેલા રજસ અને તમસ ગુણો એટલે કે અશાંતિ અને નકારાત્મકતાને ઘટાડે છે, જેનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને આપણું ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળે છે.
હવે આરતીના જે મૂળભૂત સિદ્ધાંતો છે એ તો બધા માટે સરખા જ રહે છે, પણ અલગ અલગ દેવતાઓ માટે એની સાથે જોડાયેલી કેટલીક પ્રથાઓમાં થોડો ફેરફાર જોવા મળે છે. ચાલો એ જોઈએ.
જેમ કે પ્રદક્ષિણાની વાત કરીએ, દરેક દેવતાના સ્વરૂપ અને તત્વ પ્રમાણે એમની પ્રદક્ષિણાની સંખ્યા જુદી હોય છે. ભગવાન વિષ્ણુ કે એમના અવતારો માટે 4, ગણેશજી માટે 3, દેવી માટે 1 અને સૂર્યદેવ માટે 7.
અને સૌથી વિશિષ્ટ છે ભગવાન શિવની અડધી પ્રદક્ષિણા. એનું કારણ એ છે કે શિવલિંગ પર જે જળાધારી હોય છે ને, તેને ક્યારે ઓળંગવામાં આવતી નથી.
આ બધું જાણ્યા પછી મનમાં એક સવાલ તો આવે જ છે, ખરું ને, કે કેવી રીતે એક સાવ સાદી લાગતી જ્યોત ફેરવવાની ક્રિયામાં આટલું બધું વિજ્ઞાન, તત્વજ્ઞાન અને બ્રહ્માંડના રહસ્યો સમાયેલા હોઈ શકે? કદાચ આ જ શ્રદ્ધા અને જ્ઞાનનો અદ્ભુત સંગમ છે જે આપણને આપણા મૂળ સાથે જોડે છે. આના પર જરૂરથી વિચારવા જેવું છે.